નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર રાજ્યમાં નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી 4 દિવસ સુધી ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે ગુજરાતના કચ્છના કેટલાક ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાએ વિદાય લઈ લીધી છે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થવાનું છે. આ સિસ્ટમ મધ્ય ભારત થઈને ગુજરાત તરફ આગળ વધવાની સંભાવનાઓ છે. આ સિસ્ટમ ડિપ્રેશનનું સ્વરૂપ ધારણ કરી શકે છે, જેને લીધે દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસ ધીમે ધીમે વરસાદનું જોર વધતું જોવા મળશે. ભારતીય હવામાન વિભાગે સોમવારે આપેલી માહિતી પ્રમાણે 4 મહિનાના વરસાદ પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય કરતાં એક અઠવાડિયા પછી પશ્ચિમ રાજસ્થાનમાંથી તથા કચ્છમાંથી વિદાય લેવાનું શરૂ કર્યું છે. સામાન્ય રીતે ચોમાસાની પીછેહઠ બિકાનેર અને જેસલમેર જિલ્લાઓમાંથી 17 સપ્ટેમ્બર સુધીમાં શરૂ થાય છે. જોકે આ વખતે મોસમી વરસાદ અઠવાડિયા દરમિયાન ચાલુ રહ્યો. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસું અનુપગઢ, બિકાનેર, જોધપુર, ભુજ અને દ્વારકામાંથી ચોમાસું વિદાય લેશે. સોમવારે પશ્ચિમી રાજસ્થાનના ક્ષેત્રો, કચ્છ સાથે જોડાયેલા ક્ષેત્રોમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી હતી. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે બે સાયક્લોનિક સર્ક્યુલેશન ભેગી થઈ છે અને હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીના મધ્ય ભાગમાં છે, જેને કારણે એક લો પ્રેશર એરિયા ત્યાં જ બનવાની સંભાવના પણ રહેલી છે. તો આ સાથે આસામ ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની પશ્ચિમ રાજસ્થાન અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. સામાન્ય રીતે ચોમાસાની વિદાય 17 સપ્ટેમ્બરના રોજ થતી હોય છે, પરંતુ આ વખતે 6 દિવસ મોડી વિદાય થઈ છે. નોંધનીય છે કે હવામાન નિષ્ણાતોએ અહીં ચોમાસાની વિદાય માટે અનુકૂળ સ્થિતિ જાહેર કરી હતી. તાપમાનમાં સતત વધારો, ચોખ્ખું આકાશ અને વરસાદ ન થવાને કારણે ભેજમાં પણ ઘટાડો થયો છે. આગામી 24થી લઈને 48 કલાક દરમિયાન બિકાનેર, ગંગાનગરના ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. વરસાદી માહોલ અટકી ગયો છે. ગરમીનો પારો વધવા લાગ્યો છે. મિત્રો, 25મી તારીખે દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાત પ્રદેશના સુરત, ડાંગ, નવસારી, તાપી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ સાથે ગાંધીનગર, અરવલ્લી હોય કે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યના દક્ષિણ ભાગમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આગાહી પ્રમાણે અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડીની સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, તેવી જ રીતે વરસાદી રાઉન્ડની શરૂઆત થતી જણાઈ રહી છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 24 તારીખથી લઈને 30 સપ્ટેમ્બર દરમિયાન આ પડનારા વરસાદ વિશે માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડવાનો છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાં 24થી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળવાનો છે. આ દરમિયાન સામાન્યથી મધ્યમ અને એક બે જગ્યાએ ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. ઓક્ટોબર મહિનામાં છૂટાછવાયા વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ છે. આજથી તેની તીવ્રતામાં વધારો થશે. સમયની સાથે વરસાદની તીવ્રતામાં વધારો થશે. 24 અને 25 તારીખમાં વરસાદ વધવાનો છે. તે પછી 26મી તારીખમાં રાજ્યના ઘણા વિસ્તારોને કવર કરી લેશે. 27, 28, 29 તારીખમાં અનેક જગ્યાએ ભારે વરસાદ અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડવાનો છે. ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત અને વલસાડના વિસ્તારો, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને આહવા સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં 3થી લઈને 4, આ ઉપરાંત 5 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. તો એક બે સેન્ટર એવા હશે કે જેમાં 27 અને 28 તારીખ દરમિયાન 5 કે 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. મિત્રો, 27 અને 28 તારીખ દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની છે. એક બે જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાશે. તે કદાચ અંકલેશ્વર, સુરત, વલસાડ, રાજપીપળા જેવા વિસ્તારો હોઈ શકે છે, જ્યાં 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જવાનો છે. મિત્રો, ગુજરાતના 60થી લઈને 65% વિસ્તારમાં જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધુ હશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને નડિયાદ, ખેડામાં 24થી લઈને 30 તારીખ દરમિયાન હળવા ભારે ઝાપટા જોવા મળશે. મિત્રો, વડોદરા જિલ્લા અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહી શકે છે. અનુમાન પ્રમાણે અહીં 2થી લઈને 3 ઇંચ વરસાદ પડી શકે છે. મિત્રો, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં પણ 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પડવાના છે. તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લીમાં પણ 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ હોય કે મહેસાણામાંથી સાબરકાંઠામાંથી થોડી તીવ્રતા વધારે જોવા મળી છે. મિત્રો, ત્યાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તો કચ્છના અમુક ભાગોમાં મધ્યમથી ભારે ઝાપટાઓ અને બાકીના છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ છે.
મોરબી, સુરેન્દ્રનગરમાં હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે. તો ભાવનગર, બોટાદ, અમરેલીમાં થોડી તીવ્રતા વધારે જોવા મળી શકે છે. અહીં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથમાં એકંદરે થોડી તીવ્રતા જોવા મળશે. મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હળવાથી ભારે ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે.